પહેલું દામા ખટાણા રૂખીબેન ઈશ્વરભાઈ, યાવરપુરા જાટ વાલાજી પુનમાજી, વઢવા રબારી મક્ષીભાઈ સેધાભાઈ, ઢેઢાલ ભંગી કમુબેન મુળાભાઈ, વિઠોદર સોલંકી શિલ્પાબેન હસમુખસિંહ, આસેડા પઢિયાર બબીબેન નાગજીભાઈ, નેસડા જુના રાઠોડ મેતુજી મફાજી, કંસારી દેવડા ચંપાબેન ઠાકરભાઈ, લુણપુર સોલંકી પ્રહલાદસિંહ સાલસી, સદરપુર ઠાકોર વનરાજજી બાબુજી, થેરવાડા ચૌધરી કમસીભાઈ ધર્માભાઈ, તાલેપુરા ચૌધરી શાંતિભાઈ કાનજીભાઈ, ભટામલી સોલંકી મંજુલાબેન પ્રહલાદજી, લીલાપુરા મેસરા ભારતીબેન માંડનજી, વરણ ચમાર કાનુબેન ગલાલભાઈ, જેનાલ પરમાર પ્રભાતસિંહ નાનુભા, શરત ચૌહાણ હરિજી મસરૂજી, ગોગાપુરા મુડેઠા રાઠોડ દાડમબેન અદેશી, વડલાપુરા મુડેઠા રાઠોડ બનેસિંહ વરસંગજી, રસાણા મોટા ચૌહાણ અરવિંદજી મસરૂજી, મુડેઠા રાઠોડ વિનોદજી દિયાળજી, જાવલ ઠાકોર સંગીતાબેન રજુભા, માલગઢ સુંદેસા ગટુબેન ભેરાજી, બલોધર પરમાર રાધાબેન પરબતજી, ધનાવાડા ચૌહાણ નીરુબેન રાજુભાઈ, શેરપુરા ગ્રુપ સોલંકી ચુનાજી ચમનાજી, ભાચરવા મુંજી કાંતાબેન મસરૂભાઈ, ઢુવા વેણેચિયા શાંતાબેન ગલાબજી, કણઝરા ઠાકોર લીલાબેન જલુજી, રસાણા નાના સોલંકી મંગાજી રેવાજી, ભોયણ પ્રજાપતિ ભીખીબેન જોરાભાઈ, રાણપુર વચલાવાસ નાગોશ ભુરાભાઈ જામાભાઈ, જોરાપુરા પરમાર નિકિતાબેન પ્રકાશભાઈ, શમશેપુરા વાઘેલા ચેનજીજી પુનમાજી, માણેકપુરા ઠાકોર તુંગજી મગનજી, ખરડોસણ રબારી ગીતાબેન નરસિંહભાઈ, નવા ઠાકોર કુંવરજી બદાજી, પાલડી ચૌહાણ બાબુભાઈ આલાભાઈ, રાણપુર આથમણાવાસ દિનેશજી ચમનજી છેપા, કુપટ સોલંકી જસીબેન બકુશી, શેરગંજ પાયક સલીમભાઈ અકબરભાઈ, ચોરા રબારી રૂખીબેન રાણાભાઈ, ભડથ વાઘેલા નાનીબેન વરસુખજી, ગેનાજી ગોળિયા, માળી કલાબેન અશોકભાઈ, બુરાલવાસ પટેલ ભીખીબેન શિવાભાઈ, બુરાલ ઠાકરવાસ ઠાકોર ચતુરબેન કાળુજી, સાવિયાણા દેલવાડિયા લાસુબેન નાગજીજી, વેળાપુરા સેલિયા હૈદરઅલી હબીબભાઈ, બાઈવાડા પરમાર ઉકાભાઈ મંગાભાઈ, નાગફણા ગુજર ભાવનાબેન બાબુભાઈ, રમુણ પટેલ ગોમતીબેન માંગીલાલ, કુચાવાડા કુચાવાડિયા જીવનજી ઝવેરજી, લોરવાડા ઠાકોર મફાજી સવાજી, મહાદેવિયા ગ્રુપ મકવાણા અભુજી સરદારજી, નવી ભીલડી માળી કાંતિલાલ કપૂરજી, વરનોડા રજિયા પાંચાભાઈ ભીખાભાઈ, લક્ષ્મીપુરા પ્રજાપતિ બાબુજી દેવાજી, ઘોડાવળ લોઢા માવજીભાઈ જામાભાઈ, કાંઠ પટેલ હિતેશભાઈ ઈશ્વરભાઈ, સોયલા જોશી મીઠીબેન નારણભાઈ, બોડાલ સોલંકી નંદાબેન હેમજી, પેચડાલ ચૌધરી શિવાભાઈ પુરાભાઈ, દશાનાવાસ ઠાકોર દાડમબેન મંગાજી, ટેટોડા પટેલ માનાબેન ઈશ્વરભાઈ, સમો નાના જાદવ બળવંતસિંહ જવાનસિંહ, ઝાબડિયા સોલંકી સંગીતાબા લાલસિંહ, છત્રાલા સોલંકી ગીતાબેન દેહળાજી, ઘાડા વાઘેલા ગટુભા રૂપસિંહ, ધાનપુરા મકવાણા જેબરબેન ડાયાભાઈ, આખોલ નાની પરમાર કમળાબેન વિજુસિંહ, કરનાલ નાની પ્રજાપતિ ચોથીબેન જીવાભાઈ, કરનાલ મોટી ભીલ કરસનજી રૂપાજી, સમો મોટા જાદવ હંસાબેન વજેસિંહ, સણથ આલ દલાભાઈ લીલાભાઈ, ઝેરડા રજ્જા જેબરબેન પીરાભાઈ, આગડોલ ગ્રુપ રાજપૂત નિકુબેન અમરસિંહ, ફાગુન હડિયા સીતાબેન પીરાભાઈ, રામસણ વાઘેલા રમેશસિંહ હેમજી, રામપુરા ભીલડિયા ગણપતજી વસ્તાજી, સાંડિયા આલ નરસિંહભાઈ કુરશીભાઈ, સોતમલા બારોટ કનુભાઈ છગનજી, વિરોણા ખટાણા જામાભાઈ મહાદેવભાઈ, વાસડા પરમાર વિરાજ ભગવાનજી. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દરરોજ આવા વીડિયો દેખવા માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઇક કોમેન્ટ કરી દેજો, શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો, આપણે આવા નવા અવનવા વીડિયો લેતા આવશું. મળશું આગળ વિડીયોમાં. જય માતાજી.